સુરતના લીંબાયત પોલીસ મથક વિસ્તારમાં સ્ટેટ મોનીટરીંગ સેલની ટીમે દરોડા પાડી આઠ જુગારીઓને ઝડપી પાડ્યા હતા. પોલીસે એક પોઈન્ટ તેર લાખનો મુદ્દામાલ કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે. પોલીસ પાસેથી મળતી વિગત મુજબ, લીંબાયત ખાતે આવેલ આસપાસ નગર બે શ્રીરામ ચોક પાસે આવેલા સંજયનગર બેમાં જુગારધામ ધમધમી રહ્યું હતું. આ અંગે સ્ટેટ મોનીટરીંગ સેલની ટીમને બાતમી મળતા જુગારધામ પર દરોડા પાડ્યા હતા. લીંબાયત પોલીસ કે જેના હદમાં આ જુગારધામ ધમધમી રહ્યું હતું તે પોલીસની પોલ ખુલી ગઈ હતી, જ્યારે મોનિટરિંગ સેલની ટીમ દ્વારા સ્થળ પરથી જુગારધામ ચલાવનાર મુખ્ય આરોપી નરેન્દ્રભાઈ રમેશપુરી ગોસ્વામી, અરવિંદ કુમાર ગજુભાઈ શર્મા, રાકેશ પ્રકાશભાઈ ચૌધરી, ધનરાજ ચૌહાણ, નરેશ રાઠોડ, મચ્છિંદર સિથ્થુ રાજભર, આકાશ અરુણભાઈ વાડીકર અને અવિનાશ નાનાભાઈ ગાવિતની ધરપકડ કરી હતી. આ સિવાય સ્થળ પરથી રોકડા અડતાલીસ હજાર તથા એક વાહન અને મોબાઈલ ફોન મળી એક લાખ તેર હજારનો મુદ્દામાલ કબજે કર્યો હતો. પકડાયેલા આરોપીઓ વિરુદ્ધ કાયદેસરનો ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, S twenty four news, Surat.